આ પોણી કે પોકતું નહીં એટલે પોણી કેટલું લાગે, 15 દાડેથી પોણી નહીં પોક. આ પોણી ઘણું છે, આમાં આગળ જો આળો બાળો ભરવો નહીં મને જોવા જાય. ઓલે થોડોક આળો આવ્યો છે, પણ હું લે કાઢી નાખવા જાય. નીકળી તા ભાઈ, આળા કે નીકળી દે. આમાં આગળ ચેક કરવું પડશે મારે. કોઈ વાળ થોડું ઓછું જ છે લાગે હો. પોણી 35 સોળાય છે ને, 20 જ પોણી બચ્યું છે. મારે જવું પડશે જોવા આગળ.
આજે તો હવે ખાઈ પીને નીકળ્યો છું, પાણી આવ્યું છે કે નહીં આવ્યું તો જોવું પેલા. ના ઓપરેટર તો લાગુ ને લાગુ રહે છે બસ. આ તો બસ ક્યાં મારે જ વાળવા આગળ પોકાળવાનું પાણી છે. આમ આગળ પોકાળ પેલા પેલા હોય વન પાવા નહીં દેતો ને આગળ પોકાળવાની વાતો કરતો હોય. પેલા આગળ પાવા દેવાનું એક પાછળ, અને મારે કે આ પાછળ પાણી નહીં પોકતું ભાઈ, વધારે લાવવું પડે. પાણી ના પોકતું હોય આ તો ગમે તે ત્યાં લડવા થાય ને તો લડવા કઈ નાખું, પણ પાણી વાળે આગળ ઘેર જવું નહીં આજ તો, નકર મારા ઘઉં હુકાઈ જાય છે. ચાંદનું ખાતર કાલનું ખાતર નાખ્યું છે અને આજનું કાલ પાણી પાવામાં કરે છે. આજ તો ગેટ જ ખોલી નાખો, આવવા દે ઓપરેટર હું આજ બેસી રહું ઘણી વાર તો આ ઉતાર સુધી. આજ તો આવવા દે બને. આજ તો પાણી વાળા આગળ મારે રહવું જ નહીં. પાણી હું લઈ જ જવાનો છે આજ તો, ગમે તે જ ના કરીએ રહ્યા, ગમે તે કરશી તો હું વાંધો.
પોણી કોણ વાળે? આખો દાડો પોણી કરો, તમારે પાછળ તો પોણી પોકતું જ નહીં.
આ આટલું બધું પાણી આવે છે ને તમે કે પાછળ પોકતું નહીં.
તઈ પહેલા કોણનું ફોર્મ ભર્યું છે?
પેલા વખતનું ભર્યું હશે, કેમ નહીં ભર્યું હોય?
પહેલા કોણના બાકી છે, હજુ ખરો નહીં. પાછળ પોણી મારા પાછળ બધા બૂમ પાડે છે.
પણ બૂમ પાડે આટલું બધું પાણી, આ રેલા જેટલું પાણી છે
આ રાત દાડો ઉજાગરા પડી જ બોલો, રાત દાડો મારે તો શું લેવાનું? 10,000 પગારમાં શું લેવાનું?
એ તમારે તો કોઈ લેવા નહીં, પણ અમારા ઘઉં પેલા હું
મારે અરે મારે તમારે જીવન બધાને પવરાવવાનું હોય, બરાબર? બધા વારા પઠમ હોય, પણ મારે પાછળ પોકતું નહીં તે મારા ચોથી સાહેબ બૂમ પાડે.
પણ મારા જોવો કે પેલા ઘઉં હુકાઈ જાય, તમે એ બાદ ઓટો મારો છો?
ઓટો મારવા ના યાર, અમારે તો જો પોણી બધો હાલવાનું છે, કોઈને એવું નહીં રાખવાનું, પણ પોણી બધું પાછળ પોકવા જવું પડે. એટલે આખો દાડો વાર વાર ના કરવાનું હોય.
હા હા, પણ અમારે પેલા ઘઉં હુકાઈ જાય, ખાતરે મળતું નહીં. હું જોરેથી મંડળીમાંની ખાતર લાવ્યો છું. જેમ કે ખાતર વાળા કે છે ખાતર નહીં ખાતર નહીં, એટલે જોરેથી લાવીને નાખ્યું છે. તમે કયો.
એટલે મારે બીજું કોઈ નહીં, પાછળથી ફોન આવ્યા કરે કે અમારે પાછળ પોણી નહીં આવતું. આગળ વાળા આમ તમે મંગુબા વાળો છો, આગળ વાળી કોઈક બીજા વાળતા હોય તો અમારે તો પાછળ પોણી સેવી જ લઈ જવાની.
હા, એ તો વાર્તા તો આમ અત્યારે હવને પાણીની જરૂર છે, કેમ કે ઘઉં પાવાના હોય, કોઈને એરંડા પાવાના હોય.
પોણી વાળવા ના નહીં, તમારે પીર એટલે બંધ કરી નાખજો અને ફોરમ ભરી દેજો. મારા સાહેબ લડ લડ કરે છે.
હા, ફોરમ ભરી દે હું, અમે શું ના ભરી, ફોરમ ભરી દેવું.
અને પહેલા કોના બાકી છે પૈસા આલી દેજો.
હા, એ પહેલી વખત ના યાદ દેવું, પણ અમારે આટલું પાવા દેજો હો.
હા લાવો, કોઈ બીડી બીડી લાયા છો?
ના, હાલું બીડી બીડી નહીં લાયો.
એટલે મુયા હાવાને ભૂલી ગયું છું, કશું આજ તો પડ્યું નહીં ગુજામ, બીડીઓ જ થઈ રહી છે મારે તો. શું કરવાનું?
થઈ રહી છે. હળો તાણે તો આગળથી કોક હોય તો પીજો વળી.
હારો તાણ હું જઉં બરાબર, પણ પીર એટલે બંધ કરી નાખજો હો.
હાર જો તાર. હા હા, તમે આવો એટલે બંધ ના કરો.
અને ફોરમ કાલ પાવતી લઈને આવવાનો જ હું.
એ હા, અને તમે બંધ ના કરતા હતા પાછા હો, મારે ઘઉં પીવું છું.
હા નહીં બંધ કરું, પણ ફઈને બંધ કરી દેજો હો.
હા, હું તો બંધ કરી દયો હો.
હા હેડો તાણ હું જઉં નીકળું હો આગળ. આમ આગળ તો આમ કોણ હોય, આમ આગળ મારે ચેક કરવું પડશે. એમાં આ મંગોવા તો કદી ધરાતા નહીં ને, આમાં બીજો કોક વળી આગળ હશે. અમારે શું કરવાનું? હા મારા કેનાલમાં આવી છે કેટલા વખત આમાં તો પાણી એક તો ઉપાધિ થવાની, લઈ જવાનું એ અને પાછા બધું આમ પવરાવાનું એ, અને મોય મારે પાછું વાપરવું પડે. શું કરવાનું? એટલામાં મારે આમ નીકળી જ જવું પડશે. આમ તો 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 જવું, કોઈ આગળ હોય તો બંધ.
અમે પાણી તો શરૂ કરી નાખ્યું છે, પાણી શરૂ કર્યું છે. આમાં ખુલજી શિખર બંધ ના કરી દી તો સારી વાત છે ને, કેરા પાછા વળતા થાય ને એટલે બંધ કરી દે. એ વાંધો નહીં, બંધ કરશે તો એ તો હું આવીને ખોલી ગયો. કેમ કે મારા ઘઉં પાયા આગળ તો ચાલે એવું જ નહીં. ખાતર નાખ્યું છે કે ખાતરના ઘઉં બળી જાય મારે, અને મંડળીમાં મળતો નહીં ખાતર. અત્યારે જોરેથી લાયા હોય ખાતર અને એમાંય બંધ થઈ જાય. તો મને આમ જવા દે છે તમે.
આ હારા આજ તો વધારે પી ગયો છું. દેખાતો રસ્તોય દેખાતો નહીં મને તો. ઘેર જવાનું છે છે રીતના ગયો, કોઈ રસ્તામાં દેખાતોય નહીં, નહીં તો એના ટેક ટેક જતો રહે. હમ ભૂઈ પડ્યો, રસ્તોય દેખાતો નહીં. આજ તો દારૂ મને પી ગયો છે, હું દારૂ નહીં પીધો. કોટા કોટા છે, મને આજ તો દારૂ પી ગયો છે અને હેડાતું નહીં હરખું. અને રસ્તો શિખર છે બાજુ છે, દેખાતોય નહીં. આજ તો ના હોય તો એક રોડ ઉપર જ હોઈ રહેવું પડશે. ઘર શાણ આવશે મારે? આજ આ ભીખલાન દારૂ પી ગયો છે કે રસ્તોય દેખાતો નહીં. આજ તો દારૂ દારૂ દારૂ, આજ તો દારૂ વધારે પી ગયો છું. ભીખલો રાતમાં તો બીવાતો નહીં, પણ આજ તો રસ્તોય નહીં જડતો ભીખલાનું. ભીખલો હવે શાને ઘેર પહોંચશે? ભીખલા રસ્તો જડતો નહીં.
આજે તો લાલભા આજે મને દેખાતા જ નહીં. કેમ દેખાતા નહીં? કેમ કે આજે તો મારા છોકરાનો લુગડો પહેરીને હેડ્યો છું. ધોતીને પહેરીને જવું હતું ગામમાં આજે આજીવન મીટિંગ કરવા. કેમ કે આજીવન લાલભાને બોલાયા હતા મિટિંગમાં, પણ આજ લાલભા જોજે સેવા થઈને હેડ્યા છે. હા, છોકરાનો પેન્ટ, છોકરાનો ચંપલ ને છોકરાનું શેટર ને ટોપી ને બોપી બધું છોકરાનું પહેરે. મારો લુગડો ડોસીને ધોઈ નાખ્યો છે. હું પહેરે એક જ જોડી લુગડો છે. આ જીવનમાં ફરું છું પણ બીજો લુગડો લાવી એક તો નહીં. કેમ કે શું સેટિંગ જ થતું નહીં પૈસા ખાવાના. સેટિંગ થાય તોય પાછો બે જોડી લુગડો આવું તો કોઈ મેળ જ નહીં આવતો. જવા તો દે, એ તો ઓળખશી બધા કે લાલભા આગેવાન આયા. તો અંધારું એ છે, બધી લાયો નહીં. આગળ આગળ જવા દે ને. આજીવન સુન આજીવન બીવાતા બીવાતા નહીં.
એ કોણ છે લે?
આ કોણ પડ્યું છે?
કોણ છે લે?
અરે ભીખુભાઈ.
લાલભાઈ.
લાલભાઈ નહીં, લાલભા આજીવન જો ઓળખતા નહીં.
લાલભા તમે?
તાણે ચમ છોકરા જેવું લાગ્યું એટલે?
હા, જો ધોતી બોતી ને પહેરેલું નહીં એટલે ઓળખોણ્યા નહીં.
દારૂ કેટલા પી ગયા છે ભીખુભાઈ તો, દારૂ ફૂલ પીને આયા છે. શું જતા ભીખુભાઈ, શું જતા?
જોય નહીં, માર માસ્યાય નહીં જોતો.
શેમ જતા તે?
થોડો પ્રસંગ હતો તે જોતો.
એવું હતું?
હોવા.
હું જાઉં છું ગામમાં મીટિંગમાં.
તે જોક તે.
મને લાગે છે ભીખુભાઈ ફૂલ થઈ ગયા છે. ગીધા શું છે?
હર્ષો નહીં, પૈસા છે.
અરે ભીખુભાઈ બતાવો કે ગીધા શું છે?
અરે પૈસા છે લે.
ના, પૈસા નહીં, કોક બીજું છે. જોવા દે મને, ઉભા રહ્યો.
મારા ગુજા પૈસા હતા.
500 ની 500 ની ભીખુભાઈ શોથી લઈને આયા છે? મને લાગે છે દારૂ પીવા કોકના ઘેર ચોરી કરીને લઈને આયા છે. મને તો એવું જ લાગે છે. ના ના, આર્યા પૈસા રાતમાં મને આલવા નહીં. જો પૈસા રાતમાં આલે ને તો આર્યા પડતા પડતા જશે તો ગમે તે કોક સોર બોર આવશે તો કાઢી લેશે, બરાબર? મારા ઈવોના ભાઈ પેલા મંગુબા રહ્યા ને, ઈવોન હવારે આલવા પડશે. કેમ કે રાતમાં ઓના પાણ પૈસા છે ને તો ઓણ કોક મારીને કાઢી લેશે, બરાબર? એટલે આર્યા પૈસા મારા હાચવીને મારા ગીધામાં જ રાખવા પડશે. એ તો હવારે હું મંગુબાને ફોન કરે ને તો લઈ જશે આવીને ઘેર. જડા તાણ ઘેર સુધી લઈ જાઉં ભીખુભા.
લે હાલો.
આ ભીખુભા, તમે શેમ આમ કરો છો? મારા એટલે કીધો આટલો બધો દારૂ મારે ચોય લઈ જવો નહીં. તને આવો મીટિંગમાં આબરૂ મારી જવા પડી રે તું તાર.
હું તો હોય હોઈ રહું છું.
આવા નવા કેટલા હતા? ખોટું મારું નામ લાલભાનું નામ બદનામ કર. જવા દે, મારા મીટિંગનો ટાઈમ થઈ ગયો છે.
આગેવાન આયા, મને મારી અને મારા બધા પૈસા લઈ ગયા છે. લાલભા આગેવાન આયા, મને મારી પૈસા લઈ ગયા. મને એવો માર્યો છે ને, અને પૈસા બધા મારા લઈ ગયા છે. લાલભા આગેવાન આયા, મને મારી.
અલ્યા, આ ભીખલું દારૂ છે, શી આવે છે તારે? અરે ભીખાજી, તો જઈને આયા વળી?
લાલભા આગેવાન આયા અને મને મારે મારા પૈસા લઈ ગયા.
પૂછ્યું બેહો હોય બેહો, પેલા તાપો.
લાલભા આગેવાન આયા, મને મારે ને મારા પૈસા બધા લઈ ગયા.
પી ગયા છો?
પીધો તો હતો થોડો.
કે ઓછો ના પીવાય?
લાલભા આગેવાન આયા, મને મારે ને મારા પૈસા લઈ ગયા.
પૂછ્યું છે?
લાલભા આગેવાન આયા, મને મારે ને મારા પૈસા લઈ ગયા.
હું કીધું?
આ બેરો એવો ભળતો નહીં અને મને પૈસા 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 લઈ ગયા.
અલ્યા, આરો દારૂ છે મને ભીટકોનો થાય.
લાલભા આગેવાન આયા, મને મારે ને મારા પૈસા લઈ ગયા.
આ દારૂડિયો ક્યાંથી આવી છે? હું કે છે શિખર, મને કોઈ ખબર પડતી નહીં.
લાલભા આગેવાન આયા, મને મારે ને મારા પૈસા લઈ ગયા.
અલ્યા એ મને કોઈ શું કે છે શિખર, કોઈ ખબર નહીં પડતી.
આ મને બેરો ભટકો ને ભટકાઈ ભટકાઈ.
આ મને ગોડું જ મળેલું લાગે છે પેલું.
તું અહીંથી પાક.
મને લાગે છે મારા ઈવન ભાઈ નું બોલાવવા પડશે. આ શિખર છે મળી તો કોઈ શિખર શું કે છે, કોક બકે જાય છે એકલો એકલો.
આ મારા લાલભા પૈસા લઈ જશે ને આ બેરિયો હોભળતો નહીં.
હાય જો કોક કે છે, હું કે છે શિખર, હું કે છે? અને ફૂલ પી ગયો છે, હું ખબર હે પણ મને મારા હારું કો આવો સારું છે.
મને તો હોય બેહવા દે. આ બેરિયા બેરિયા અમુ બોલવું જ નહીં મારે.
ઓના વાજે મને એ કંટાળો આવશે. આ મને શિખર હું કે છે શિખર, એક ના એક તાવડો શિખર શું છે, એકલો એકલો.
આ બેરો હોભળતો નહીં ને મારે શું કરવું?
આમાં હું કેવું, આરો વાપરતું નહીં મારો.
લાલભા આગેવાન આયા, મને મારે ને મારા પૈસા લઈ ગયા.
આ હું શાંતિથી
વાલોજી હોભળતા નહીં અને મને કે કહું છું પૈસા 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 લાલા.
અજય આ દારૂડિયો તો મને મહી નાખશે.
લાલભા આગેવાન મારા પૈસા લઈ ગયા છે.
અલ્યા મહી નાખશે લ્યા ચોછી.
મારા લાલભા આગેવાન,
અલ્યા બસાવો લ્યા.
અલે હું છું યાર, હું છું
લાલભા આગેવાન મારા, લાલભા આગેવાન મારા પૈસા લઈ ગયા છે. અને હું આને શાનનો કહું છું લાલભા કે લાલભા આગેવાન મારા પૈસા લઈ ગયા.
પણ હોભળો હોભળો ભીખાજી, આરા તો બેરાશી ઈવન એમને જોચો ના અડાય.
હા,
એ તો બેરાશી ઈવના પછી છોકરા હારા નહીં, તે તમે દારૂ પીઓ ને તો મારી નાખી પા છોકરા.
આ ભીખલો શો કમ છે?
હું બાવના શું હતું
આ શિખર હું કહેતો તો કોઈ ખબર જ નહીં મને પડતી, અને બક બક કરે છે. આયો તાનનો માર પૈસા માર પૈસા કરતો તો કોક
એટલે ભીખલો દારૂ પીને તો શું કરતો દારૂ?
મારા પણ આયો તો શિખર હું કહેતો મને કોઈ ખબર જ પડી નહીં, મેં હોભળ્યું જ નહીં.
પણ આ એટલે હું એ ભીખાન પૂકી લઉં છું, બરાબર?
હા પૂછી લ્યો.
શું હતું આપડે ભીખુભાઈ?
લાલભા આગેવાન મને મારીને મારા પૈસા બધા લઈ ગયા.
એટલે આ પૈસા તો વળ કરી નાખશું, પણ આ જો ડોહાન નામે લઈ ગયા, કારણ કે ઉંમરના મોટા છે.
શાનનો કોનમાં કે કરું પણ હોભળતો જ નહીં આ ડોહો.
આ તો વળી સારું છે, હું તો કેનાલ પર ફરું છું તે ભાળી જઉં, રાજમાં તો કોણ વાંધા જ મહી નાખો.
આજ તો તમે ના આવ્યા તો આ ડોહાનું મહી નાખો તો એક.
ના મારે યાર, હું બધો વળ કરી નાખું છું, બધાને બોલાવું છું અને તમારા પૈસા લાલભા લઈ જાય ને.
આ ભીખલો ખબર છે કોઈનાથી નહીં બીવાતો.
કેટલા પૈસા હતા
મારા પૈસા ખાસા હતા, આખું બંડલ હતું.
તમારે? ખરું ને? આમાં તમે હોય શું કરવા આવ્યા છો રાજમાં?
પોની વાળવા આવ્યો તો.
એટલે આ પાછળ પોણી જવા જવાનું છે કે નહીં જવા જવાનું?
માર છોકરો ત્યાર પાલ્યો પાવન બાકી છે.
એટલે મોનનું બિલ ભર્યું છે તમે?
હું માર છોકરો પોની વાળા.
પેલું બિલ નહીં ભરવાનું, વાર વાર કરો છો તે.
ઓહો, ડેલીની પાવતી.
અલ્યા બિલ આપણું યાર પોણીનું.
ઓહો વાહ, દૂધ ભરાવા ગયો તો પાવતી લાયો તો.
આ વળી હારું ફરતું જ નહીં.
અલ્યા પણ હોભળત ખરા, હું હોભળું તું.
ઊભો રહે છે, હું મને મોને ઊભો રહે, ઊભો રહે.
હું કીધું તું?
લાવજો મારા પાસે આ બેરિયાનું.
અલ્યા રવા દો ને યાર, આ તો
શાનનું મારા મને
આ બધી
ડોગો મી અડે દે, ડોગો
કંટાળો લાવી દીધો છે આ બેરિયાએ તો.
આ બેલા દોખાન
મી અડે. અલ્યા ડોગો મી અડે આપણને નકોમ પડે તો બરવા પડ્યું છે ને, આપણું નામ પણ ખબર પડે છે ને.
તમે લાવજો મારા પહાણ, નહીં તો આજ આ બેરિયાનું હોભળ તો હું કઈ નાખું, કોન જ
નકોમ
આ બધી તું કેતા
કાપી લઉં. આ બેરિયાને તમે મારા પાનથી લઈ જાઓ ને તો હું હમણાં
એના વાજે તાવણે તે
આ દોક લાબા આજકાલ તો ડોલાવા અમુક ખબર પડે તો આ મારું છોકરા બોલાવું તો કા ભાજી નાખ હમણાં હાલ.
અલે તારે હોય એટલા બોલાવી દે કે જા.
માર છોકરો તને ખબર નથી, તે બોલો તો તને ખબર નહીં, એક થાપુ ઉલાળી મેલ છે.
તમે ફૂલાબા અને સમજાઈ દો આ બેરિયાનું મારી મારી તું યાર આજ તો મહી નાખું.
પારો ભીખુભાઈ તઈ હોય બેહો, હું બધો વાર કરું છું ને ઈવાને સમજાઈ દઉં છું, પછી આપણે બોલાવીએ.
તમે સમજાઈ દો, મોટા છે ને તો મારા અત્યારે પાછા ફરીથી મારવા પડશે.
હા હા, તઈ હોય બેસો, તઈ બેસો, હોય બેસો. તમે પેલું બિલ ભરી દેજો એટલે મારા આગળ સાહેબને જવાબ આલતા ફાવે જાય.
એંડા ભલાયા તું લાખ રૂપિયાનું બિલ થયું મારા, 1 લાખ રૂપિયા આયા.
હા, એ હારું એંડા એંડા કરે તારા
તમે તું કીધું
બિલ ભરી દેજો કે યાર મારા આગળ જવાબ આલવાનો છે.
ઓવે દૂધ ભલાવા દઉં તું દેવી,
હા તમે બેસજો, હું વળ કરું છું બધો વાળ. બેહો તઈ બેહો, હું બધો વળ કરું છું.
દૂધ ભલાવા દઉં તું. આ બે હું તું આ બે તો
મારો ફોન આમ કાઢવો પડશે. હા, પેલા મંગુબાને ફોન કરવા દે. હા, એ પાછું ઉપાડ સારું છે કે નકર માથું ઉપર. હા અલ્યા મંગુબા, અલ્યા પેલી કેનાલના બાજુ મારે તો આ તો હું તો અથીને નીકળ્યો તે બે જણા પેલા ભીખુ દારૂ લ્યો.
મારે આમ ફોન કરવો પડશે પેલા મંગુબાને. હેલો, એટલે મંગુબા, હા હું ઓપરેટર બોલું છું ફૂલજી યાર. હમણાં તો પાણી નહોતું વાળ્યું? હા, તે તમારા ભાઈને અને પેલા વલજીબાને બેવાને માથાકૂટ થઈ જાય, તે ના હોય તો તે બે પાળીઓ પાણી કરીને હોય આવો ફટાફટ, કારણ કે બેવાને માથાકૂટ હાલ તો હું ઝપાડ્યા છી, એટલે હાલ તો ઝપ્યા છી, પણ તે જલ્દી જોમ બધે જલ્દી આવો. હા હા, તે હું ઈચ્છું તાર વાંધો નહીં. હો હા હા, વાંધો નહીં, વાંધો નહીં, આવો. અમુક વાત કરી છે એટલે આવશે. હલો.
ફૂલજી ઓપરેટરનો ફોન આવ્યો તમારે ભીખુભાઈ લડવા છે કોકને. વાલજી અંગાર લડવા કરી. ઓ હવે અત્યારે વળી શું અત્યારે રાતમાં પી પીને આવે છે. આ ધોતીઓ નાખી પકડવા દે જલ્દી. શીખે શું જ્યાં હું અમે અને અરે એટલા બધા હું ભેગા થયા એ બેરિયા વાજે અરે બખાડો કરશે. અમે આ પી ગયો છે અને પેલો બેરો છે. અમે શું પેલા બિચારા કોર્પોરેટર આમ જબરજસ્ત થયું છે. અમે શું કરવું? મારાથી તો મોને એવો નહીં પાછો, પણ મોનાવો પડશે, ઘેર લઈ જવો પડશે. હા ને બધા હા હું ભીખલા ના કહું છું કે દારૂ પીએ ને ભાઈ, રાત ને દાડો દારૂ પી પી કરે મારો આખો ગામમાં નાક કપાઈ નાખાયું. ભાઈ રાત દાડો દારૂ દારૂ ઉતારતો નહીં. આ જો તો લડવારો કરે છે, ખબર પડે છે બસ જો તો.
મારે પીવા જોવે છે, જોવે છે પીવા.
પણ તું મારી આ ગામમાં આબરૂ રવા દે કે નહીં રવા દે? શાંતિથી જો કે બેહવા દે. તારા વાદે તો હું બગડું છું.
મારે પીવા જોવે છે, જોવે છે.
શું જોવા છે? તું રાતે પીના લડવાળો કરે છે. અમે પેલા બેરિયા જોડે કોણ માથાકૂટ કરશે કે? મારે પેલા ફૂલજીને મૂકવું પડશે.
એટલે સારું થયું તમે આયા, કારણ કે આ તો ભલોભાન બે જણા શિખર હું માથાકૂટ પૈસા પૈસા કરતા, મને તો એમાં પૈસા કોઈ ખબર નહીં.
ખોટું જ બોલજે.
કોક પૈસા પૈસા કોક કરતા જીવન આમ પૂકો તાને ખબર પણ મન તો
અમે ઈવન તો હું પૂક તોય પૂકવું તો પડશે.
પૂછો કે જાવળી પૂછો તું તાર, કારણ કે મને કોઈ મારે તો પૈસા બાબત માથાકૂટ થઈ.
હું થયું તું?
હું તું તું તું
હા હું થયું તું કવા શેમ લડે?
હું
હા એ એક તો બેર્યો.
હું કીધું?
હું થયું તું કહું?
હું થયું?
તું બેરિયા અમે તારા એ ને પેલો એ માર તો શું કરવું? હું થયું તું કહું? હું થયું તું?
ઓવે ઓવે ઓવે
હા હું હવે હું બેરો નહીં, તું બેરો તો આમ બોલ.
હું બેલો તું
હું થયું તું કહું? હું થયું તું?
પોની પડ્યો તો હું.
આલ્યા પોણી પડે તો શ્યામ લડ્યા તા?
ઓવે ઓવે ઓમ જતો તો ને તે પોની પડ્યો.
અલ્યા, એક તો માથાકૂટ અને પડ્યો.
મને ખબર છે.
શ્યામ લડ્યા તા?
ઓવે ઓવે મને ખબર છે ને. તમે શું કીધું? તમે કીધું તું.
તું આ હોભળ્યું?
બધું તું.
આ તારા વાદે કોણ માથાકૂટ કરે? તું બે બે જા બે. ફૂલજી, હું થયું તું આમ કોક કે
એવન વાજે માથાકૂટ નહીં, હું તો સમજ. આરા કોક લાલભા પૈસા લઈને કોક નાહી જાય એવું એવું કી, લાલભા પૈસા લઈને જતા રહે એવું એવું કહેતા, બાકી બીજી ખબર પડતી નહીં મમ્મી.
લાલભા પૈસા લઈને આવી જાય?
એટલે એનું કોક જે તારો રસ્તો કરવો એ કરો, કારણ કે મારે તો યાર પોણીનું તો લાવવાનું હોય એટલે મારે તો બીજી ત્રીજી જફા નથી.
હા એ તો, હા એ તો બરાબર, તમારે તો પાણી લાવવાનું, પણ મારે આમ પૂછવું પડશે.
પૂછો તો ભાઈને કહી દે આખે.
ભાઈ આ હના લાલભા પૈસા?
હા, લાલભા મારા પૈસા લઈને જતા રહ્યા છે, ગુજામાંથી કાઢીને મને મારે.
ઓહો, તો ફાઇનલ આ પૈસા આ લઈને આવ્યો મારા માસા નીચે, અને ફાઇનલ આ પીને જ આવ્યો છે, જ પૈસા લઈને આ પી ગયો. મારા લાલભાને બોલાવવા પડશે, ગમે તે કરું પણ આજના ફેસલો કરવો પડશે, આ લડીને મળી જશે ને મને મારતા જવું શેડી. હવે બોલાવવા જ પડશે જ કે નંબર જોવા દે શક નહીં લાલભાનો તો, નકર આગેવાનનો તો આપણે નંબર એ રાખતા નહીં હોતા. વળી હોય તો હા સર તો ખરો લાલભા નંબર. હેડો. હલો, હા લાલભા, તમે શું જ્યાં છો? આ રાતમાં તમે રખડો છો ખૂબ? આ મારા ભાઈના ગુદામ કોઈક પૈસા હતા, તમે કાઢ્યા છો? હા, પીન વાળમાં પડ્યા તે? હા તને જલ્દી તમે આવજો. હોય ને હોય આ બે તો બીજા જબર લોસો થયો છે, બે બીજા લડ્યા છે. અમે મારા મને પછી ભરાયો છે ને, મારે તો શું બેહવાનો રાખતો નહીં મારા ભાઈ. તમે આવજો. હા આવો, હા જલ્દી આવજો હો. ચમ કે આ તો જબર લડ્યા તા હોય તો કીધું, આ ફૂલજી હોય હતા આવી ગયા છે વળી કીધું. હા હેડો, હા આવો જલ્દી હો, મોડું ના કરતા, ને કે આ ઓય મારે પોણી વાળ્યું છે તો તમે જલ્દી આવજો હો. હા હેડો.
હા, મારા નેકમાં પાણી ઓછું થઈ ગયું છે. મારા કાકાને પૂછવું પડશે કે નેકમાં શેમ પાણી ઓછું થઈ ગયું. કાકા,
હે હું
શું થયું? નેકમાં શેમ પાણી ઓછું થઈ ગયું છે? તમે શું જતા?
આવતું નહીં. આવત
નહીં આવતું, ઓછું થયું છે.
આવત.
હા હા, મારા કાકુ ઉંમર થઈ ગઈ.
હોવે મુ. હા છોકલા
હા,
આ લાય તો ખલા ને એક દાલુ જો આય તું મને માલીન દતું લે તો મને ઓય બે હાલીન દતું લે.
છોકરો આય સારું કર્યું હો તું, આય સારું કર્યું.
તું ક્યાંથી આવ્યો?
અને તમે
અમે તો હોય જ બેહી રહ્યા છીએ.
એવું છે?
હું તો ઓપરેટર છું યાર.
ઓ ભાઈ, ઓ ભાઈ, હવે બતાયા મને.
હોવાને બતાય.
ઓવે બતાયા.
શું થયું તું તે કાકા?
હું એ બેસી જઈને દારૂ જો આવ્યો ને તે માલવા જ મંદી પડી હતી ધુ.
તો જો વાગ્યું જ નહીં કે?
આ ડબલ માર્યો તો યાર, આ ડબલ માર્યો તો દારૂ રે.
એ તો હું આવી ગયો તો એટલે ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં, નહીં અડવા દીધા કમ્પ્લેટ.
આ આઈ જતા પાણી તો હવે ઓછું કરી દે એમ કે હાલ માથાકૂટ થઈ તને પાણી બોલાવું, તમારે તોકલાને બોલાવું એમ કહેતા હતા.
તો પેલું આપા પેલા ભીખુભાઈ રહ્યા ને, એ તો પીવી જ છે કાયમ માટે.
પેલા ભીખોબા
હવે ભીખુભાઈ પીધા તો વાળી હું આવી ગયો મારા કેનાલ પર ફરવાની એટલે.
આલા એમ કહેતા તમારે તોકલાને હોય બોલાવું, પાણી બંધ કરું.
ચમ
તું ઓરે
તમને તન બોલાયો હોય કે
આ બેરીઓ હોભળતું નહીં, હું શાનનો કે કે કરું છું.
તો આવો ને હોને
એ હા હા
આ મા કાકો છે.
એ બેરિયાને હું શાનનો કઉ છું.
હો ને, અમે બખાડો નહીં કરવો, અમે જે થઈ ગયું થઈ ગયું.
આ તો મારા કાકાની ઉંમર થઈ ને એટલે લગાડ હોભળતા નહીં, ને બધાને હોભળ્યું છે પાછા.
હા હા એ તો ખબર છે, અમે બખાડો નહીં કરવો. તું તાર કાકાને ઘેર લઈ જા અને
એટલા ઓન પૈસા છોકરા શું બન્યો ખબર છે?
આ પૈસા નો
કોક પેલા ભીખુભાઈ ના પૈસા કોક લઈ ગયું છે, બરાબર? આમાં પેલા હો બધા નહીં આપણે તાર કાકો, બરાબર?
ના એ હોભળતા નહીં એટલે દીવાનું હોય કણ મેં કહેતા.
એટલે તાર કાકાને તો આપણે શું કહેવાનું? એટલે ઈવન ભાઈ ને હું બોલાય છું, એટલે કોક કીધી લાલભા પૈસા લઈએ, લાલભા પૈસા લઈએ એવું ક્યાં છે જે કોક એનું કોક પૈસા એ લાલભાને બોલાય પૂરો કરો એટલે જફા જ રે.
સીધો ને સીધો તમે ઘેર હળો તમે.
કારણ કે મારે તો આગળ પોણી જાય છે, હું આટલો ઉભું રહેવાનું મારે તો ના હોય તો બોલાઈ ગયો,
હવે લાલભા આવો જ છે, અમે આવો જ છે લાલભા આવો જ છે. તું સીધો ઉપર.
તો તેવું કલાતાલા એ રહ્યો પી ગયા એ પી ગયો તો
ના હોય તો બોલાવ કરો યાર.
અલ્યા ભીખુભાઈ, આટલા બધા કોણ લાવે ભીખુભાઈ?
એટલે જ.
હા, આ લાલભા આયા બરાબર.
મંગુભા,
હા આવો આવો.
પાણી વાળી તું ખૂબ કેનાલ નું?
પોણી વાળી પણ અમારું આના દખા જ જતા.
આ રોજ મારા પૈસા લઈ ગયો છે.
હા તે હીરા જ લઈ જાઓ કે પૈસા હોય મને વાત કરી છે.
અરે લડે લડે
બે એટલે તું બે એટલે ના બે
ફુલાબા મેકા મેકા લડે છે.
બરાબર બરાબર.
બેકા બેકા તું ઉભો રે. હા, ઓપરેટર ઉભા રહ્યો, મારે વાત કરવી છે.
હા, કરી લો કરી લો કરી લો, વાત કરો ને યાર.
આ બાજુ આવો મંગુભા.
હા
તમે યાર આ ભીખુભા ના રાત સમય શું મોકલો છો યાર?
એ અમાર માસ્ટર નહીં ગયા હતા પણ મને ખબર નહીં કે આ પૈસા ઈવન આલવાના છે, મને કીધું તું.
તમારા માસ્ટરની તમે હો મોકલ્યા, પણ આ રીતના રાત સમય ના મોકલાય. એવાના ગીધામાં લાખ રૂપિયા હતા, બરાબર?
હા
ફૂલ દારૂ પીને ત્યારે રોડ પર પડી રહ્યા હતા, બરાબર?
હોવે.
અને તાકડા હું જતો હતો મિટિંગમાં, અને આજે તમે જોજો હું છોકરા જેવો લાગુ છું.
હા તમે દેખાઈ ચાલો છો હવે તો.
મારા ડોશીને ધોતી ધોઈ નાખ્યું છે, એટલે મારા છોકરાને લુગડો પહેરીને ગયો હતો હું.
હા તે પણ બીજું ધોત્યું ના રાખવું પડે તમારે.
એટલે આજે એની કરું છું પણ પૈસા નહીં, બરાબર? અને ધોત્યું અને પહેરણ એક જ છે, અને ડોશીને ધોઈ નાખ્યો છે, છોકરાનો લુગડો પહેરીને ગયો તો મિટિંગમાં.
હા એ અને મીટિંગમાં હવે કેવો લાગત આવે તો.
ઓળખતાય નતા, પણ આ તો કી લાલભા આજીવન આયા આયા રીતના ઓળખ્યા. પણ હું કહું છું, આ ભીખુન તમારે ગમે તે કઈ તમારે સુધારવો પડશે.
એ તો સુધારો આપણા
નકા જો ગામમાં તમારી આબરૂ નહીં રે, કા લાલભા આજીવનની આબરૂ નહીં રે, તમને ખબર છે ને?
નહીં જ રાખ ના ર
અને આ રીતના બાર ગામ જઈ જઈ અને આ રીતના લાખ લાખ રૂપિયા લઈ આવે ને એ ના ચાલે, બરાબર? આ તો રસ્તામાં હું આવતો હતો ને તો એવા ગીતામાંથી જોયા આ લાખ રૂપિયા, બરાબર?
ના ચાલે. એ તો સારું થયું તે તમે કાઢી લીધા.
આ લ્યો, આ તમારા લાખ રૂપિયા. અને હોભળો મારી વાત, હોભળો કે જિંદગીમાં જીવવું ને તો ભાઈ હારો રાખવો અને ભાઈને હારી શીખ હાલવી, બરાબર?
હા હા બરોબર. પણ
આ દારૂ પીવા છે ને તમે ગમે તે કરો, પણ એ આ લાખ રૂપિયામાંથી 50,000 રૂપિયા શીખ ઈવોના સુધારવામાં વાપરવા પડે ને તો વાપરી નાખો, પણ તમે ઈવોને સુધારી નાખો, બરાબર? આ તો સારું હતું હું આવ્યો, કોઈક બીજું આવ્યો ને પૈસા કાઢી ગયો તો શું થોત?
કાઢજો તો અમે તો ઈ પાછું અમે તો લાયા હોય ઈવોને ભરવા જ પડે કે અમારે તો.
અને આ બધા છે ને ભેળા થયા છે તે.
લે લાલભા, તે આજ સારું કર્યો,
આ તો બધું જબર લગર રમ્યું છે કે.
હા,
નકર પેલા લાલભાને આમ ભીખું મહિનો ખોજી યાર.
એવું કર્યું તું?
તાણા તો મારા વાળી તાકે તાકે નીકળવાનું હોય.
ખોટું ના લગાડતા મંગુબા હો.
ના ના, નહીં લગાડો ખોટું તું તાર.
આગેવાન છું પાછા, હું કીધું.
નહીં લગાડો.
આગેવાન કરીએ કે યાર.
હા, માલ્યો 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 માલ્યો
બસ, બસ.
મંગુબાની આબરૂ કર. મંગુબા, મંગુબા ભાઈ તમે મંગુબા ભાઈ, ઓય ઓપરેટર.
માલ્યો માલ્યો.
બંધ થા તું. હું ના કહું છું, તું દારૂ પી પીને તારા ભાઈની આબરૂ કાઢે નહીં. હું કહું છું, તમારા ભાઈને હું ગમે જેટલો મારે ને તો એને કોઈ ફરક નહીં પડે.
આને તો કોઈ
શંકા એની સોપડી ગો જેવી છે. હું એ થાશી ગયો બરાબર.
ગો જેવી છે. હા.
કેમ કે મારે ઉંમર થઈ જાય એટલે હા સાડા છે.
હા ચાલે.
એટલે બરાબર.
હા.
એટલે હું એને એમ કહું છું કે તમે 50,000 વાપરી ખાજો, પણ તમે ઓને સુધારી નાખજો.
એ તો ગમે તે કઈ સુધારું છું.
બરાબર. એટલે ગામમાં તમારી આબરૂ એ મારી આગેવાનની રે, બરાબર.
હોવે, હોવે.
અને છે ને તમે અત્યારે કોઈ કહેતો નહીં, પણ ઓને રાગે રાગે ઘેર લઈ જાઓ, બરાબર.
હમ.
શું કેવું છે તમારે?
એ તો ઘેર તો લઈ જાઉં છું, પણ પેલા હું દોમું વાળું ઈકન ઈકન પોણી ઈકન વળાવરાવું છું. તમે તો
અને આ રીતના કોઈ દાડો હગાવાલે પૈસા લેવા દારૂડિયો ભાઈ હોય ને તો મેકલવાનો નહીં, નકર દારૂડિયાના લીધે આપણે દુનિયામાં થઈ જશું ભીખ માગતા. બરાબર.
પણ આ તો મને ખબર નથી અને આયરા જતા રહ્યા છે.
એ આટલી મારી વાત યાદ રાખજો, બરાબર.
હા હેળો તાર.
એ લ્યો તાન જઈએ હો.
એ હા.
અને હા.
હા, મારું GJ 2 હા.